માલપુર નાગરિક સહકારી બેંક દ્વારા આજે પવિત્ર નવરાત્રી નિમિત્તે ગામના ચાર ચાર ચોક સમાન લીમડા ચોક ખાતે આજે ગામની તમામ સમાજની નાની દીકરીઓ કુમારિકાઓને એકત્રિત કરી નાગરિક બેંકના ચેરમેન મિતુલભાઈ મહેતા એમડી યોગેશભાઈ મહેતા પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન નિશલભાઈ પટેલ ડિરેક્ટર રોહિતભાઈ પંડ્યા

દીકરી પૂજનના કાર્યક્રમમાં મારા ઉત્સાહી ચેરમેન શ્રી મિતુનભાઈના નેતૃત્વમાં આ ગામમાં દીકરીઓનું પૂજન કરી આ ગામની સુખાકારી કાયમ માટે જળવાઈ નથી ત્યારે કોઈ દુઃખ ન પડે માનપુ ગામ હંમેશા વિકાસના પથ ઉપર આગળ વધે એટલા માટે દીકરી પૂજનનો જે કાર્યક્રમ કર્યો છે ખૂબ સફળ રીતે નાની દીકરીઓનું એમને આશીર્વાદ મેળવ્યા એમના ચરણ સ્પર્શ કર્યા અને એમના પગ ભોલીઓનું પૂજન કર્યું આ માલપુર ગામ છે ગામ છે આવા નાના ગામમાં સર્વ જ્ઞાતિય તમામ દીકરીઓનું આજે પૂજન કરી અને ધન્યતા અનુભવી છે નવરાત્રિના પાંચમા નોરતાએ માલપુરમાં આખું ગામ આ ભગવાનની માતાજીની ભક્તિમાં તરબોળ છે આ ગામ હંમેશા ભક્તિમય રહ્યું છે આગળના દિવસોમાં ગણપતિ પૂજન હોય કે ગણપતિનો ઉત્સવ હોય કે કોઈ પણ ઉત્સવ હોય ધાર્મિક ત્યારે આ ગામ હર હંમેશ બધું જ ભૂલીને ભક્તિમય બને છે આશા રાખ્યા કે આવનારા દિવસો માલપુર ગામની પ્રજા માટે સુખાકારી આપતા મળે અને માતાજી આપના સૌના ઉપર રહે સન્צુરી ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો